જે અંગે પરિવારજનો ધારાસભ્ય ડી કે સ્વામી ચિંતા વ્યક્ત કરે છે જમ્મુસર નગર સહિત તાલુકાના રહેણાંક મકાનોમાં આગ લાગવાની ઘટના ઘટી હતી અને ઘર તમામ સામાન ઘર વખરી બળીને થઈ ગયા હતા જેમકે પરિવારજનો ધારાસભ્ય ડી કે સ્વામીએ ચિંતા કરી રાજ્ય સરકાર તથા જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર માર્ગદર્શન અને પ્રાંત અધિકારી જંબુસર ડોક્ટર એસ એમ ગાંગુલી દ્વારા સીએસઆર ફંડ હેઠળ જંબુસર પંથકના જંબુસર વેડ કારેલી જાબડી કાવા ગામના નવ પરિવારો માટે રાશન કીટ તથા

દરેક જગ્યાએ પરિસ્થિતિનો તાક મેળવતા માનનીય પ્રાંત સાહેબ તેમજ જિલ્લાના કલેક્ટર સાહેબે નક્કી કરેલું કે આ પરિવારોને આપણે ફૂલ નહીં તો ફૂલની પાકડીના ભાગ રૂપે સરકાર દ્વારા અથવા તો સીઆરએસ ફંડમાંથી આપણે મદદ કરીશું એ ઘણા સમયથી આ પ્રક્રિયાની વાત ચાલી રહી હતી પરંતુ આજના દિવસે પ્રાંત ઓફિસની કચેરીએ તમામ

સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન દસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને કરો બેલ આઈકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર